કાઢી દીધી.
બીક લઈ ગઈ. બાકી એમ છે હો નજારો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. સુપર એટલે સુપર માહોલ થઈ ગયો છે હો. ઝરમર ઝરમર વરસાદ આવે છે.
મરસું આવ્યું છે, આપણે લાલ ચટણી આવી છે. જો તમે કેટલા પેકેટ છે.
કેવું લાગે? બહુ બળે.
બટેકા પૌવા અને લીંબુનું આથણું.
ખાવાની મજા આવી જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. કારણ કે જો તમને અત્યારે અંધારા જેવું લાગતું હશે, તમને તો એમ લાગતું છે કેટલા વાગ્યા છે, પણ કેટલા નથી વાગ્યા, વાગ્યા છે 8:30, સવારના 8:30 જ વાગ્યા છે અને વરસાદી માહોલ થઈ ગયો છે અને વાતાવરણ એકદમ કાળું ભમર થઈ ગયું છે અને વાદળા થઈ ગયા છે આમ કાળા ભમર. અને બે બાળકો જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા મજા શુભેચ્છા રાખું છું.
કેમ અત્યારે ધાબા ઉપર આટો મારી આવ્યા?
ટાઈટ ચડી ગઈ.
એવું છે?
આ વરસાદ હરડો ને તો સીધું બારો કાઢી દીધો.
નહીં આવ્યા? બીક લઈ ગઈ.
મેં કીધું વીજળી આવશે તો.
તમે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશો. તો બાળકો દાંત કાઢે, હું જોઉં ઊભી ઊભી હરુવાથી બીવે, કારણ કે જો આજે મારો સવારનો વરસાદ શરૂ થયો છે. કાલે ગરમી એટલે હતી ને આજે પછી વરસાદ શરૂ થઈ ગયો એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું થોડું. તો પેલો વરસાદ, આમ તો બીજો ત્રીજો વરસાદ છે. તો બેન ભર જ્યાં ઘડીક ધાબે કે આપણે ધાબે જોવા જઈએ એમ નાવાની એમ એકાદ વખત અત્યારે હવાર હવારમાં આવ્યો ને તો નાઈ લઈ, પછી બાથરૂમમાં નવાઈ જાય એમ. તો વીજળી થઈ ને કડાકો થયો ને તો એ હરવડો એમ આપણે કડાકો કે તો બી જાય તો નીચે એ બેન ભારું બે
હું નથી કઈ આવ્યો.
હે?
મન તો ઠંડી સડી ગઈ. આવડે તે છે ને પીપી માના તે નીચે વહી જાય. અરે મેં કહ્યું મને ઠંડી સડી ગઈ હતી. પેલા કેતો
બીક
ઠંડી લઈ
મને નહીં, પેલા
લાગે, બીવે કોણ હરુડવાથી?
નહીં બે હું ના ધરું.
મને કેતો મને પીપી લાગી પીપી લાગી, પછી ગયો જ નહીં. બોલો
ના, મને ટાઈટ લાગી હતી.
એમ એકલા એકલા બીક લાગે એવું નથી હો ભાઈ.
મને ટાઈટ લાગે.
વીજળી પડી હોય ને તો કઈ ઉપાધિ થઈ.
હા,
આની વગરનું કઈ મજા ન આવે.
અને તમે શું કરો
અમે કચરા પોતા, અમે અમારું કામ લઈ લીધું.
છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો આવો
કચરા પોતા કરી તમે બી ગયા.
આ
મને તો મજા આવે વરસાદ આવે તો, કેવી ગરમી થાય.
કાંઈ નહીં હો, આ બધું ખોટું છે. એ બાય એટલા બીવે છે, વીજળી કડાકા ફડાકા થયો. હા, એ એટલા બીવે છે.
એકલા હોય ને તો બીક લાગે હો ભાઈ, એકલા હોય ને તો બીક લાગે, નકર ન લાગે.
હા, જોયું ને?
હવે હાલો જઈએ ઉપર.
હે, અરે હવે અહીંથી વાતાવરણ બતાવી દઉં, મારે જવું છે કારખાને.
હા
હવે અહીંથી વાતાવરણ બતાવી દઉં. રેડી ભાઈ? જો છોકરાની ઈચ્છા છે ને હારો, જો મોટા બગેડા હાલો એક આટો ભરાવતો. હાલો હાલો, જો ધાબા ઉપર તૈયાર થઈ ગયા કા?
ચલો.
હા જો આ છે ને, આ તમને લાગે, બાકી જો લઈ જાઓ ધાબા ઉપર આટો મારવા. તો આવી જા ફેમિલી આપણે ફાઇનલી ધાબા ઉપર. ઓહો એ બાકી એમ છે હો નજારો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. સુપર એટલે સુપર માહોલ થઈ ગયો છે હો. ઝરમર ઝરમર વરસાદ આવે છે અને જો બાળકો બે જો મોજ કરવા માંડ્યા છે, નાવા માંડ્યા છે.
હા.
વારે વાહ, કેવો મસ્ત વરસાદ આવે છે ધીમો ધીમો, અને કાળું ભમ્મર આસમાન થઈ ગયું છે. જો મસ્ત થઈ ગયું છે જો, એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. તમે બે હું નાવા આવ્યા છો કે? હે ભાઈ, હજે પગ આપણો હજે હારો નથી થયો અને હરુડે છે હતન, જો કદાચ તમને સંભળાતું હોય તો. અને જો મારા કાગાભાઈ બેસી ગયા છે, જો
ઈ તે નાવા બેઠા.
નાવા બેઠા ને કાગાભાઈ, મજા જ આવી જાય હો. બાકી મને નાવાનું મન થઈ જાય છે.
નહીં.
નાઈ લ્યો નહીં લે.
સામે બહુ પાણી છે.
હારું તો હાલો નીચે જઈ.
નહીં, અમે નાખું.
હે હે હારું તો હાલો હું જાઉં હો.
સારું જો મસ્ત આપણે બપોરનું જમીન નવરા થઈ ગયા, જમી લીધું, વાસણ ઉટકાઈ ગયા, કચરો વાળ લીધો, જમીન કાઢીને નવરા થઈ ગયા છે. આપણે ફેની પપ્પાએ ઘડીક આરામ કરી લીધો, ઉઠી ગયા છે. અને હું ને અત્યંતા બેન જો આજે એક નવીન કામ કરવા મળ્યા, કારણ કે ફેની પપ્પાના દોસ્તારને ત્યાંથી ને મરસું આવ્યું છે. આપણે લાલ ચટણી આવી છે. જો તમે કેટલા પેકેટ છે હે ફેની, કિલો કિલોના છે ને.
હા કિલો કિલો.
જો એ ઉઠા છે હજી તો એને મોઢું ધોવાનું બાકી છે, જાયગા છે. આ કિલો કિલોના પેકેટ છે તો કેટલા, જો 8 કિલો મરચું છે. આપણે દોસ્તારને ત્યાંથી 8 કિલો મરચું આવી ગયું છે મસ્ત. વરદિયા હાલશે મારે, બસ એટલું જ જોઈએ. 8-9 કિલો મરચું છે. 500 પડ્યું હતું અમારે ગયા વર્ષનું. ગયા વર્ષે અમે અમારા ગામમાં વાવેરાથી મંગાવ્યું હતું અને આ વર્ષે દોસ્તારને ત્યાંથી આવ્યું છે, તો આપણે ટ્રાય મારવાની છે મરચું કેવું છે કેવું નહીં એમ. અને તમે બધા કયું કયું મરચું વાપરો ને કેવું વાપરો એ કોમેન્ટમાં જણાવજો, કારણ કે મરચું તો ઘણા લોકો આખા વર્ષનું જ ભરતા હોય. અમે તો જો કે આખા વર્ષનું જ લઈ લઈએ, 5 કિલો 7 કિલો 4 કિલો એમ કિલો કિલો લઈને નથી ખાતા. આખા વર્ષનું મરચું હોય ને તો આપણે રેગ્યુલર એક સરખું શાક બને. અને એમાં કેવું થાય કે જો અલગ અલગ મરચું હોય તો આપણે એસિડિટીનો પ્રોબ્લેમ થાય, તીખું હોય તો મજા ન આવે, શાક ન સારું બને, પીળું બનતું હોય. અમે દળાવતા નથી, આ રીતના રેડીમેડ જ લેવી છે મસ્ત. એ લોકો દળાવીને જ પેકિંગ ભરતા હોય તો મસ્ત મરચું સારું છે.
આને કેમ કરવાનું?
લે
આને શું કરવાનું?
એને ડબ્બામાં પાથરવાનું. અત્યંત બેન આપણને મદદ કરાવવા લાગે છે. હા જો એ રીતના પાથરવાનું છે. આપણે ડબ્બામાં મરચું ભરી લઈએ બધું.
સાઈ પાથરવાનું.
તમે શું કરો છો ભાઈ?
રામ રામ લખું.
જો તેમ હે ના રામ રામ. હા હા, જો મિત્રો હું તમને કહેતા હાવ ભૂલી ગઈ ફેમિલી કે અમે જો આ રામ નામની ચોપડી લીધી છે મસ્ત. આમાં જો મારે રામ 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 એમ લખવાના આવે તો બાળકો માટે લીધી છે. બેન તારું લક્ષ્ય કેટલા કેટલા પેજ ભર્યા
ચાર ચાર ત્રણ ત્રણ લગભગ ભર્યા, આવું ચોથું ભરું છું.
છે. મસ્ત ચોપડી હારી છે. આ રીતના આવે અને 60 પેજ આવે અને 8 કેટલા 28,860 નામ આવે એમાં આપણે લખવાના.
28,000, 28,860.
આપણે આખી નોટ ભરી લઈને એટલે એટલા નામ થઈ જાય 28,860. આપણે ભલે ને આમ ન કાંઈ કરીએ પણ આ રીતના ધીમે ધીમે છોકરા લખે તો સારું એમ.
જા ભલે છું.
સારું હાલો તો હવે મરચું ભરવા લાગુ ઢીંગુ બેનને. તો મસ્ત અત્યંતા બેને પેપર પાથરી દે ને આપણે છે ને આ રીતના આખા પેકેટ જ મૂકી દે ધીમે ધીમે બટા, એમ ન હોય, આમ ધીમે ધીમે હરખા ગોઠવીને મૂકવા પડે. આલે તું ફોન પકડ, હું ભરવા, તને ન આવડે. આ જો ને મહેશ સાંજે આંખું તો જોવો તમે, મને ન ગમે અત્યંતા. મહેશ જોતો આમ જો તમારે સામું જોતો જોઈ લે
તે દેખાય કાળી મીંદડી લાગે,
કેવી લાગે એમ એમ હોય.
કાળી મીંદડી.
મૂકી દે મરચું, મૂકી દે. આખા વરસનું હોય બેટા, તને ન ભરતા આવડે તો આગી રે, હું ભરતો વાગડી. તો હારું હાલો અત્યંતા બેન ભલે અહીંયા બેઠા આપણે મરચું ભર લઈ મસ્ત. તો કેમ ભરવાનું હોય શીખવાડું તને બટા, આમ વ્યવસ્થિત પેકેટ મૂકવા પડે એમ થોડું હોય, આખું વરસ રાખવાનું હોય.
હે
તઈ આ તો ધબધબાવા મળી.
જેમ કે મેં એક જ દિવસમાં પૂરું કરી દેવાનું.
તો આ રીતના મસ્ત પેપર નીચે મૂકી દેવું, પછી આપણે એક એક પેકેટ મસ્ત ગોઠવીને ભરી દેવું. તો હાલો અમે મા દીકરી થઈને મરચું આખા વર્ષનું ભરી લઈએ.
આ અને પેપર પાથરવાનું ને.
હા પેપર આમ આજુબાજુ તો આ રીતના આમ મૂકી દેવાના. હા રેડી.
આ છે મરચું.
હા એ મરચું છે. હાલો હવે બાબુ
તો બેન જો હમણાં મરસું ભરતી ને તેને મરસું ઈડું જો. હા પાવડર,
ક્યાં બળે?
બરફ એ ઘસવા માંડી પાવડર લગાવી દીધો કા
હા પાવડર બરફ વેચતા ઘવા મળે ને પાવડર લગાડતા અને બે વાર ધોયું તે કાને મોઢું
ખાવ છું.
મરચું થોડું કઈ હગરું થાય,
કેવું લાગે?
બહુ બોયા.
અને મોઢું તો જો પાવડર વાળું.
સારું ફેમિલી, જો આપણે હવે સાંજનું જમવા બેસી ગયા છીએ. સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું છે, મસ્ત મજાનું બટેકા પૌવા બનાવી નાખ્યા છે, સેવ ટમેટાનું શાક છે અને આપણે સીભડા છે આથણું અને લીંબુનું આથણું મસ્ત. જો બટેકા પૌવા અને લીંબુનું આથણું,
ખાવાની મજા આવી જાય. કારણ કે જો મસ્ત ફેવરેટ બાળકોનું શાક છે, સેવ ટમેટા શાક, રોટલી, બટેકા પૌવા, બે અથાણા, દૂધ, ચા, બધું મસ્ત ખાવાનું છે. આપણે તો હાલનું વાળો કરવા બેસી ગયા છે. તમે બધા હાળો વાળો કરવા જમવા ખાવા જે તમે લોકો કહેતા હોય એ આવી જાવ. હાલો તમે બધાય અમે તો ખાવા બીજા. અત્યંતા બેનને તો ભૂખ લાગી.
એને બહુ ભૂખ લાગી છે, જો કાંઈ બોલશે નહીં.
કા નથી બોલવાનું? નહીં, ખાઈ જ લેવું છે તારે, જમી જ લેવું છે.
અત્યંત ભૂખ લાગી સ્કૂલે.
હા ભાઈ, એને ભૂખ લાગી ગઈ છે બહુ હો.
તમને આમ તો શર્ટ મને શાક ભાવે કા?
બધું હાલે આપણને,
હા, જો અમારે આને છે ને શાકનું એવું કઈ નહીં કે આ હોય આ હોય, એને ગમે શાક હાલે એમ.
બધું હાલે.
અને આજ વધારામાં તો બટેકા હોય બનાવ્યા છે, લાડ બધા બનાવ્યા છે. તમે બધા આવી જાઓ ખાવા. તો કેટલા બધા બનાવ્યા ઓ તપેલું પડી.
જો મસ્ત બનાવ્યો જાજા. તો કેમ બોલી? ઓહો
સાંજે ખાવા થાય ને.
હા, અને ખાસ કરીને ફેમિલી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઈક, કમેન્ટ અને શેર કરો વિડીયો, તો કાંક વિડીયો આપણે આગળ આગળ જાહે. અને હમણાં ખાસ કરીને ઘણા બધાની કોમેન્ટો આવતી નથી, તો અમે એકબીજાની કોમેન્ટની વાટે હોય, તો પ્લીઝ બધાય કોમેન્ટ કરો હારી હારી મસ્ત મસ્ત, અને અમને વાંચવાની પણ મજા આવે. અને તમને લાઈકને તો હું આપી જ દઉં છું, અને કદાચ કોઈને પણ ભૂલાઈ જતો હોય તો સોરી, બરાબર ને? હા,
બાકી જો એ જવાબ તો આપે જ છે કોમેન્ટોના, જે આવે
આમ જવાબ ન હોય દઈએ કો પણ
જોઈ તો લઈ જેમ લાઈક કરી દે છે બધાને.
હા,
મસ્ત મસ્ત કોમેન્ટ કરો ને તો અમને મજા આવે, આનંદ આવે, ખુશી થાય. તમારી કોમેન્ટ વાંચી વાંચીને અમને એટલી મજા આવે ને એમ થાય ક્યાં ક્યાંથી અમારા વિડીયો જોવે છે, કેવા અમને આમ કેટલું બધું આમ અમને આગ્રહ કરે છે, આમ આમંત્રણ આપે છે, એટલે આપણને બહુ મજા આવે.
મજા આવે.
તો પ્લીઝ તમે બધા મસ્ત મસ્ત કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરો.
અને વિડીયો શેર કરો.
સારું છો તો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા, વાસણ પોતે થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા, પોતા મરાઈ ગયા. અમારે થોડાક ચોખાને આપણે સમેટીમાંથી મળશે ને તમારે ચોખા સાળવાના છે, તો બાસ્કુને હું લઈ લીધું. આપણે ઘઉં ને ચોખાના સમેટીના મળ્યા તો લઈ આવ્યા હતા. મહિનો થાય ને એટલે આપણને ઘઉં ને ચોખાને મળે છે, તો આ વખતે મળ્યા તો આપણે લઈ આવ્યા. તો મસ્ત ઘઉં ચોખા છે, ઘઉં તો હજી બાકી છે હારા કરવાના, તો આ ચોખા છે, આપણે ચોખા જો મસ્ત સાળવાના છે. આવા ક્યાંક છે મસ્ત છે, થોડાક પીળા પીળા તો દેખાય છે પણ એ કાઢી નાખશું આપણે. પણ તો એ મળે છે ને તો સારું છે, આપણે ભાત ને ખીચડી ને એવું બનાવવા થાય અને ખાવા થાય એમ અમારે જોઈ, કારણ કે ખીચડી ને એવું કરીએ ને એટલે જોઈ. અને આ બેન ભરોસો પર રામના અત્યારમાં પાછા લખવા માંડ્યા છે કા,
લખતા નથી, પરાણે બેહાડે.
હા તો પરાણે બેહાડવા તો પડે ને, લખવું ન પડે
હવે
લખવું તો પડે જ ને.
તો
હવે હું નહીં લખી.
હા,
કાલ સવારે લેસન કરવાનું થાય તો પછી શું કરવાનું?
તો એ કરી નાખવાનું બીજું.
કાંઈ કરે ન રાખવાનું હોય તો લખવું પડે.
નહીં નહીં, આ કરો, આ કમ્પ્લીટ કરો.
એક એક અક્ષર લખવામાં આળસ ચડે.
મારે તો 6 પેજ કમ્પ્લીટ છે.
આળહ ન સડે ને, આળહ એ નહીં સડે તો
હા હા, ભગવાનના નામ લખવામાં આળા ચડે. ફોન ઘુમાડવામાં તમને કેમ આળા નથી ચડતી?
ફોન ને એવું ટીવી ને જોવું હોય તો કેમ આળહ નથી ચડતી?
6 પંતા લખાઈ ગયા મારે. 6 પંતા લખાઈ ગયા, સાતમા પંતા.
કારણ કે જો બાળકોએ મહિનો દિવસ આરામ કરી એટલે આમ જ આપણે ગાડી પાટે ચડાવવાની છે. ખીજાય ખીજાય ને, કારણ કે ખીજાવવું જરૂરી છે, કારણ કે હવે છઠ્ઠા ધોરણમાં આવશે તો લખવાનું કેટલું આવશે, ફૂલે ફૂલ લખવાનું આવે. તો હારું ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.